જય દાન મહારાજ, જય કાળિયા ઠાકર, જય દાન મહારાજ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર:
સારાપણાનું અભિમાન એ તો બુરાઈની જડ છે.
જય સ્વામિનારાયણ. આજ ફાઇનલી અમે જઈએ છીએ એક માજીની ત્યાં, જે માજીને બહુ તકલીફ છે કે નિરાધાર છે, કોઈ કમાવાવાળું નથી અને એને બહુ તકલીફ છે. એટલા માટે અમારી ઉપર આવ્યો કે આ માજીને તકલીફ છે, તમે આવો અને જોઈ જાઓ અને એને જે કંઈ મદદ થાય એ અમે કરવા માટે જઈ રહ્યા છીએ. તો આજ જઈએ છીએ અમે કુકાવાવ. કુકાવાવથી આજે એ માજીની કેવી હાલત છે, એ લોકો એમ કહે છે કે બહુ ખરાબ હાલત છે, એટલા માટે આજે અમે જઈ રહ્યા છીએ કુકાવાવ.
મળી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ભાઈ, એકલા રહ્યો છો?
એકલી છું બાપા, છોકરા તો મરી ગયા છે બે.
હં, હં, હં.
કોઈ નથી બાપા.
બે દીકરા હતા તમારા?
બે દીકરા હતા, બે મરી ગયા ભાઈ.
શું થયું તું બે ને?
એકને તાવ આવતો હતો, એક ગાડી આવતો.
હં, હં.
એ મરી ગયો ભાઈ.
અરે.
ભાઈમાં નમરે કોઈ માં કોઈ નમરે જા નહીં. નહીં.
બા, તમે રોમાં, તમ તાર જે હોય ઈ કયો.
કોઈ મારું કોઈ નથી બાપા ટાટા.
હમ, હમ, હમ.
મારું કોઈ નથી બાપા.
બરાબર.
ઘર કેમ કહો છો?
ઘર કેમ હાલે આ બધું?
ઘર આ કોક દે તો ખાવું કરવી જે મારા જેવી હોય ને ગરીબડી એ કે બાની લઈ જાઓ. સાનાની દીકરી કોઈ કરવી દીકરી કે જાવું રોટલું ખાવું બાપા.
હા હા
અટાણે ભાજી કરી છે ને તે જરીક બધું રોટલો પડ્યો છે ને ખાઈશ તો સાયમાં નાખી.
હા હા
કોઈ નથી મારું બાપા.
હમ, હમ. દીકરાઓ કેટલા વર્ષ થયા વયા ગયા એને?
દીકરા હવે એક 6 વર્ષ થઈ ગયા, એક દાદા વર્ષ થઈ ગયા.
હમ, હમ, હમ.
બાપાની પાસે.
માળીની હાલત અત્યારે બહુ ખરાબ છે અને આ એનું ઘરમાં
ઘરમાં ઊંચી પાણી આવે ભાઈ, ઘરમાં પાણી આવે.
પાણી આવે?
હા, ઊંચી નળ રાખ્યા છે તો પાણી આવે છે બાપા.
હા હા.
હે.
પાણી આવે.
અને આ અંદર પાણી આવે.
પાણી આ કાચું છે ભાઈ, કાચું કાચું છે, આમાં કાચું પાણી આવે ભાઈ.
આ શું છે? આ જો ને પણ હાવ આ કઈ.
હા હા.
ખાવા પીવાનું તમારે પૂરું ન થાય, ક્યારેક એવું થાય ભૂખ્યું રહેવું કેવું થાય.
ખાવા એવું થાય બાપા, ભૂખાઈ પડી રહો. હવે તો ઉઠીને દૂધ ક્યાંકથી લે સાને ત્યાંથી દૂધ લેવું પાવ જે બિસાડી એમને એ શા કરું પીવું બાપા.
હા હા. હા હા. હા હા.
હું કરું
ગૌઢા માણસ ચા તો વધારે જ હોય.
શા જોઈ ભાઈ.
હા હા.
તો બાપ રોમાં તમે એમની વાત કરો, આપણે રોવાય નહીં. આ બા રોમાં હાવ શાંત થઈ જાવ, રોવાય નહીં બા.
ભાઈ મારું તને કોઈ નથી
રોમાં તમે આમ હરખથી વાત કરો અમારી હારે.
કહું છું ને મને અટાણે મારું કોઈ નથી બધા.
હા હા.
અમે સહી ને આ ભગવાને ન મોકલ્યા, બસ
એમ જાણી તમે મારા દીકરા બાપા.
હા.
તમારા દીકરા જ સહી ને.
હા, દીકરા છો બાપા, મારા દીકરા.
હા એમ ભગવાન ભગવાન બધાયનો છે બા.
સાચી વાત છે તમારી.
ભગવાનનું ભજન કરો, આનંદથી ખાઈ પીને. અમે તમારા માટે લાવ્યા છે એ ખાવા પીવાની બધી વસ્તુ લાવ્યા છે, ખાઈ પીને આનંદ કરો. આપણે બીજું વિચાર મેકી દો, ભગવાનની માળા કરો.
ભગવાન હવે લઈ લે તો સારું ભાઈ.
અરે બા એમાં તો આપણું ન હાલે,
હા, ભગવાન લઈ લે તો સારું.
એ બરાબર છે. બધા જો આવી રીતે દુખી હોય અને એમ જો ભગવાન લઈ જતા હોય એમાં આપણું તો ન હાલે, ભગવાન નો.
નો હાલે.
નો દાણા દે ભાઈ કૂપનના ને વિધવા બાઈને પૈસા દે એ ન આવે કાંઈ, મારે કાંઈ નથી આવતું ભાઈ,
હા. નહીં.
નથી આવતું.
નહીં કાંઈ નહીં. એ જો આ વિધવા બાઈનું પૈસા એમને જ્યાં દાણા દે તોય નહીં ભાઈ, નહીં ઉકળો નહીં, દાણા નહીં, ચોખા નહીં, કાંઈ નહીં.
નથી આપતા. તો કઈ રીતે રહેવું એને કઈ આમાં?
એમ કે ભાઈ છે છેલ્લે નથી, બિચારો દાણા થોડા ઘણા નાખી જાય, પૈસા દઈ જાય વાપરું ભાઈ.
હા. હા હા.
બાની ભાજી છે, અહીંયા ભાજી બને છે. બાને આ બા એની ભાજી બનાવી છે,
ઓલાની મેથીની ભાઈ
મેથીની. હા હા, ચૂલે.
મેથીની ભાજી બનાવે છે ચૂલે. હા
એ શું કરું ભાઈ, સુલી કરવું છે
હા. હા
કાંઈ ન શું કરું બોલો. એમ
બહુ બહુ બા પરિસ્થિતિ ખરાબ છે તમારે.
હું થાય ભાઈ, જેમ ભગવાન રાખશે એમ રહી બેટા, જેમ ભગવાન રાખશે એમ રહી, ભગવાન જેમ રાખશે એમ રહી.
હા. હા.
એટલું બધું એમ થાય છે કે આપને અંદરથી એવું થઈ ગયું કે ઓહો, કે આ માજીને બિચારાને કેટલી તકલીફ છે એમ.
બહુ તકલીફ છે બિચારાને.
કઈ
કોઈ નહીં આગળ પાછળ, કોઈ નહીં કમાવા વાળું, કોઈ નહીં.
કોઈ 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 નહીં.
આ ઉંમરે કામ તો થાય જ નહીં. માંડ માંડ કરીને કોઈ થોડુંક એ આગળ એમ કહે છે કે રોટલો એટલો પડ્યો છે અને આટલી ભાજી આગળ બાજુમાંથી કોકે આપી, થોડુંક હાવ પાણી જેવું કરીને બા ખાય છે.
હા, એ પલાળી ખાય. ખાય બાપા, નો દાંત નથી, કાંઈ નથી, ખાઈ લો બધું જીભ આવે.
જે ભાવે
હા હા.
પડ્યા હોય તો કોઈ સારું ટીપો કે કોઈ રોટલો પાંચ કોઈ ન દે, કોઈ ન કે તમે ભૂખ્યા છો છો, કોઈ નહીં.
ન દે.
કોઈ નથી લેતું બાપા.
હા હા.
દાદા વૈયા ગયા ને કેટલો ટાઈમ થયો બા?
એને બરોબર કાંતિભાઈ ઓલા ભેહવાળા હતા,
હા.
હા હા.
એની હારવાર પાછા થયા.
ગૌઢા જાજા ગૌઢા માણાને તારીખ યાદ ન રે.
જાદા વાળા થઈ ગયા ભાઈ.
ન હોય.
વહી ગયું, તણાઈ ગયું તો ભાઈ કાગળિયા તો હતા બધા, વનારસમાં તણાઈ ગયા, ઓવડીમાં પડી રહે,
હા
હા.
જાળી ઝૂંપડું અને પડી રહે.
હા હા હા.
અત્યારે તો પાણી આવી જાય, બધું ગયું વહી ગયું આમાં, બધું વહી ગયું, કાંઈ ન રહ્યું, કાંઈ ન રહ્યું ભાઈ.
આમાં બધું વયું ગયું. તમારે ઓઢવા પાથરવાનું છે ને બા?
પાથરવાનું છે, એક લુંગી મને દઈ દે ને તો ઓઢો.
આ લુંગી આપશું હો.
લુંગી તો મને દે ઓઢીને પેઠી લઉં.
હા, ના ના, લુંગી આપશું એક તમ તારે. લે, એક લુંગી દેવું તમને.
ઓઢવાનું ને સાલ
સાલ સાલ આગળ આપશું તમને, એક સાલ આપી દેવું, બરાબર?
હા ચાલે. હા
અહીંયા જે તમારે ભાઈએ સીંધ્યું ને રામભાઈ, રામભાઈને અમે ચાલ લઈને આપી
હા
આગળ લઈ દેવું
દેવું ને, એટલે એ તમને
ના
તમને.
ચાલ આપી જાય, બરાબર?
હા
અને ઠંડીમાં ઓલું બ્લેન્કેટ ઓઢવું છે કે?
બ્લેન્કેટ ઓઢવો છે, થોડોક જાડું આવે.
બધાને જાડું ઓઢીને બેઠી રહું ભાઈ.
હા બસ, તો આ એક બ્લેન્કેટ લઈ દેવું એટલે રામભાઈ આપી જાય,
હા બસ, એ આગળ રામભાઈ ને બ્લેન્કેટ લઈ દેવી ને એટલે એ તમને આપી જાય.
હા
બરાબર?
હો
હો, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા
બાકી બા કાંઈ ઉપાધિ ન કરતા.
ભગવાન તમને મારી ધ્યાન રાખજો, તમને ભગવાન સારું કરશે ભાઈ. મારી ધ્યાન રાખજો તો મારું સારું કામ તમારું.
બરાબર બા, તમે ઉપાધિ કરો માં, રોમાં, અમે સહી બેઠા છે ને, અમે આવી ગયા,
હો,
હા હા,
ભગવાને મોકલ્યા. હવે તમારે ભગવાનનું ભજન કરવાનું છે.
ભગવાનનું ભજન જો
બા તમારે આટલું વસ્તુ લાવ્યા છે ને એ બધું અહીં લઈ લઈ, તમે અહીં બેહો, અમે
કીટ
આ બેઠી.
ગાડીમાંથી કાઢી લઈ.
લેતા આવ્યો.
હા હા
બા અહીંયા બેહો બા,
હા, બેઠી છું ભાઈ, બેઠી.
બરાબર?
હા હા,
આ બધા મસાલા, આ ગોળ છે, આ ઘી છે, ખાવા થાહે. આ બધી ડાળું છે, મગની દાળ છે, ચણાની દાળ છે, આ અડદની દાળ,
કાંઈ વાંધો
આ ચોખા,
આ ચોખા છે, આ ખાંડ છે બા,
આ ખાંડ, આ તેલ, આ બેસન,
તેલ, આ ચણાનો લોટ છે, બેસન,
છે
આ રાઈ અને જીરું,
રાઈ અને જીરું, આ કપડા ધોવાનો હાબુ, આ ચાની ભૂકી છે બા, આ તુર દાળ,
છે. ઘણા છે ભાઈ, ઘણું આશીર્વાદ છે.
આ નાવાનો હાબુ છે બા,
હા, ઘણા આશીર્વાદ.
ના નમક.
અને આ નમક. બસ
આમાં આ કીટ આપી છે ને આરતીબેન ઢોલરિયા USA Dallas થી આપી છે.
હા હા છે.
એ બેન ને આશીર્વાદ આપો, એનો જન્મદિવસ નિમિત્તે તમને કીટ આપી છે.
હું તો એમ કહું છું જાજી દે મારી દીકરીને,
હા
બસ ભગવાન,
જાજી દે. જાતી બેન તમારે ભગવાન સારું કરશે, મારા બાપ ડબલ થા મારું દીધું છે.
બસ
બસ.
મારા દીકરાના હશે એ નહીં, ભગવાન જીવતા રાખે બાપા.
બસ.
આગળ રામભાઈને અમે લઈ દેવી ને ઓઢવાનું, એટલે આગળ રામભાઈ તમને દઈ જાય
ના.
રામભાઈ આપી
હો.
હા હા, આ રામભાઈ
જાય હો. બસ. હા,
હા, રામભાઈ
સારા
નહીં,
માથુકિયા
માથું
માથું ગાંઠિયા વાળા.
ગાંઠિયાવાળા.
કાચિયાવાળા
હા
હા,
છે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બીજું નાસ્તો કરવો છે?
હા, નાસ્તો અટાણે
ગાંઠિયા બાઠિયા મોકલાવું થોડાક?
મોકલાઈ દો થોડા.
હા, વાંધો નહીં, હાલો ગાંઠિયા થોડાક મોકલાવી, બરાબર.
હા, અને બ્લેન્કેટ મોકલાઈ દેવી એમ ભેગું.
હા, બા ખુશ છો ને?
હું રાજી છું બાપા, તમારી પાસે રાજી.
બસ
આટલું મને દીધું ભગવાન, તમારે જાજુ દે બાપા. મારો ના
બસ
બસ.
કાકીબેનને, આ ભગવાન, આરતીબેનને ભગવાન સારું કરશે બાપા.
આરતીબેન,
બસ. અને હવે જો કાંઈ ઉપાધિ નહીં કરતા અને રોવાનું નહીં,
વિનંતી નહીં, નહીં કરું ભાઈ, આખો દૂર હોય છે.
બરાબર છે? શાંતિથી ભગવાનની માળા કરજો.
શાંત ભગવાનની માળા કરવું, બેઠી બેઠી શું કરું ઘરમાં આટા પીટે કરો,
બસ,
બસ ભગવાનનું ભજન કરજો
હું બસ રોટલો ખાય ભગવાન.
ભગવાનનું ભજન કરજો અને ખાઈ પીને આનંદ કરજો.
હા હા,
ઉપાધિ કાંઈ નહીં કરવાની આપણે.
કાંઈ નથી કરતી ઉપાધિ ભાઈ,
બસ
હો.
તમારા પ્રતાપે ભાઈ ઉપાધિ નથી કરતી કાંઈ.
બસ, ઉપર વાળાનો પ્રતાપ બા, ભગવાનનો
ભગવાનને તમારે ઉપર પેલા
નહીં નહીં, ભગવાનનો જ ઉપકાર માનવાનો.
ઉપકાર ભગવાનનો જ માનવાનો.
તમે જણાવ્યા, તમે જ ભગવાન હતા ભગવાન.
બસ. જો આની આ મકાનની હાલત એ બહુ ખરાબ છે, કારણ કે આ ઉંમરમાં જે કામ નથી થતું ને એ બહુ દુખી છે.
બહુ ખરાબ છે.
આટલું આ કરી દે ને મને સરપંચે આવતો નથી ભાઈ.
અને
માન પછી પાણી આવશે કોઈ કે કરી દે તો છે સરપંચે કોઈને ક્યાં ગયો.
હા,
ના ના બાપ, તમારા જો ભાગમાં હશે ને તો કોઈને કોઈ દાતા એવું જાગશે તો થઈ જાય. એમ કે બાને એક નાની ઓવડી છે તો બનાવી દ્યો.
હા, એવું બે
આમાં લાંબી ખરચ નથી, નાની એવી ઓવડી છે.
ક્યાં
કોઈ પણ ને બાની આ એક ઓવડી બનાવવામાં કોઈ પણ લોકોને દાન દેવું હોય તો છે 9909331006. કે આ ઉંમરના માજી ક્યાં કમાવા જાય એ વિચારી અને તમે વિચાર કરજો. એના મકાનની હાલત અત્યારે બહુ ખરાબ છે, નીચેથી પાણી આવે છે ચોમાસે, તો આ
બહુ છે.
ચોમાસા નહીં, અત્યારે અત્યારે નળ ત્યાં રાખ્યો,
માજીને હુવાની તકલીફ થાય છે.
હા,
ત્યાં નળ રાખ્યો છે, પાણી આવે, લુગડા ધોવે, નાય, ઠામડા ઉટકી, બધી પાણી આમાં આવે છે.
હા હા, અંદર આવે છે.
હા, ત્યાં કાચું છે,
કાચું છે, હાવ કાચું છે દિવાલું.
કાચું છે નથી એ પણ.
એટલે આ માજીને જે કોઈને સહાય કરવી હોય તો અમારા નંબર ઉપર કોલ કરજો, અને માજીની સહાય માટે કોઈ પણ આગળ આવે તો આ નંબર ઉપર કોલ કરજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ માળી,
જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ બાપા, મારા બાપા, જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ. હા,
હવે અમે જય, બરાબર.
હા, જય સ્વામિનારાયણ, જય
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ
હવે ઉપાધિ નો કરતા બા.
સ્વામિનારાયણ ભાઈ. નહીં નહીં
હો.
બસ, આવજો.
કાંઈ હું કદી હું નથી કરતી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ મસ્ત છે. આ માજી આટું આપણે લઈ છીએ. આપણે જે માજીને કીટ દીધી, એ માજીએ ઓઢવા માટે કાંઈ નહોતું, એ કે મને ઓઢવાનું લઈ દ્યો, એટલે એના માટે આ આપણે બ્લેન્કેટ લઈએ છીએ,
ઈ માજીને બ્લેન્કેટ દીધો છે.
બરાબર. સરસ છે, મસ્ત છે અને માજીને ગમશે.
માજીને બ્લેન્કેટ પહોંચાડી.